નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત સરકારની એક ખાસ યોજના વિશે, જેનું નામ છે NamoLakshmiYojana. મિત્રો, આ યોજનામાં ગુજરાત સરકાર દીકરીઓને અભ્યાસ માટે સીધા પચાસ હજાર સુધીની સહાય આપે છે. હા, તમે આ સાચું સાંભળ્યું છે, ટોટલ પચાસ હજાર રૂપિયા, અને આ બધું જ મળે છે NamoLakshmiYojana હેઠળ. આ યોજના ખાસ કરીને ધોરણ નવથી બાર સુધી ભણતી દીકરીઓ માટે શરૂ કરવામાં આવી છે. ઘણીવાર આર્થિક મુશ્કેલીઓને કારણે દીકરીઓ અભ્યાસ અધૂરો છોડે છે, એટલે સરકાર હવે સીધી આર્થિક મદદ તેમના બેંક ખાતામાં જમા કરે છે. ચાલો હવે જાણીએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે. તો સૌથી પહેલા આ યોજના માત્ર ગુજરાત રાજ્યની દીકરીઓ માટે છે. તેઓ સરકાર માન્ય શાળા અથવા બોર્ડમાં ધોરણ નવથી બાર સુધી ભણતા હોવા જોઈએ અને સાથે કુટુંબની વાર્ષિક આવક નક્કી કરેલી મર્યાદા સુધી હોવી જરૂરી છે. ત્યારબાદ ટોટલ કેટલો લાભ મળશે? ધોરણ નવ અને દસ દરમિયાન દર મહિને રૂપિયા પાંચસોની સહાય મળશે. આ ઉપરાંત ધોરણ અગિયાર અને બાર દરમિયાન દર મહિને રૂપિયા સાતસો પચાસની સહાય આપવામાં આવશે. આ રીતે દીકરીઓને કુલ મળીને લગભગ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય મળે છે. સાથે જો તેઓ ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા પાસ કરે તો વધારાની રકમ પણ સરકાર આપે છે. તો હવે મિત્રો, આની અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે મારી યોજના પોર્ટલ કે શાળાની મદદથી ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. આ ઉપરાંત તમારે આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, શાળા છોડવાનું સર્ટિફિકેટ અને બેંકની વિગતો જેવા દસ્તાવેજ જરૂરી રહેશે. અરજી મંજૂર થયા પછી સહાય સીધી ડીબીટી મારફતે વિદ્યાર્થીના ખાતામાં જમા થશે. એટલે કે મિત્રો, દર મહિને તમારા એકાઉન્ટમાં સીધા ડીબીટી મારફતે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આ જે માહિતી છે NamoLakshmiYojana વિશે હતી. આ યોજના દીકરીઓને અભ્યાસમાં આગળ વધવા પ્રોત્સાહન આપે છે અને તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.